રાજ્યમાં અવિરત પડેલા વરસાદે તારાજી સર્જી છે અને હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ વરસાદી સમસ્યા હજુ પણ યથાવત છે. ખેડા જિલ્લામાં ભારે વરસાદને કારણે ધોવાયેલા રસ્તાથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લીંબાસીથી વસ્તાણા ગામ રોડની બિસ્માર હાલતથી સ્થાનિકો પરેશાન થયા છે. તંત્રની ઢીલી નીતિ સામે ગામના લોકોએ નારાજગી વ્યક્ત કરી. ગ્રામજનોએ તાત્કાલિકપણે રસ્તો રિપેર કરવા માંગ કરી છે.
રાજ્યમાં પડેલા ભારે વરસાદના કારણે અનેક જગ્યાઓ પર તારાજી સર્જાઈ, લોકો મુશ્કેલીમાં મુકાયા અને વરસાદ જ્યારે બંધ રહ્યો છે તે બાદ પણ પરિસ્થિતિ યથાવત છે. જે પ્રકારે આ દ્રશ્યો જોઈ શકાય છે, ખેડામાં આવતા લીંબાસી ગામથી લઈને વસ્તાણા ગામ જતા આ રસ્તાના દ્રશ્યો છે કે જ્યાં રસ્તા ધોવાયા છે. જે પ્રકારે અહીંયા વરસાદ પડ્યો તે વરસાદના કારણે ખેતરોમાં પાણી ફરી વળ્યા છે, રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા અને વરસાદી પાણીના કારણે રસ્તા ધોવાતા, ખાડા પડતા કપચીઓ ઉખડી છે અને અહીંયાથી વાહન ચાલકોને નીકળવું મુશ્કેલ બન્યું છે. આમ તો ગામડાના રસ્તાઓ જે હોય તેના કરતા આ વધારે રસ્તાઓ ખરાબ છે. લોકો સાથે વાત કરીશું, આપ શું કહેશો, શું તકલીફ પડે છે અહીંયા? તો
અહીં ઘણી તકલીફ પડી રહી છે. અમારે સાધનો અવર જવર લોચા પડે છે અને આ પાણીના લીધે બધા રસ્તા ગરકાવ થઈ ગયા.
કેટલા પાણી ભરાય?
અહીં રોડ ઉપર ઢીચણ બરોબર પાણી ભરાયા હતા.
પાણી ભરાવાના કારણે વરસાદી માહોલ, ખેતી ખેતરોમાં માહોલ શું છે?
ખેતરોમાં માહોલમાં તો ડાંગેરો બાંગેરો બધું કોવાઈ સાફ થઈ ગયેલું છે અને લીંબાસીથી વસ્તાણા જવા માટેનો વરસાદ પડે ત્યારે બાઇક કાઢવું તકલીફ પડતી હતી. ખાડા ભરા સાયલેન્સરમાં પાણી ભરાઈ જતું હતું. બરોબર.
બીજી શું તકલીફ પડે છે? આમ નુકસાન એટલે પાક નુકસાન કેવું?
પાક નુકસાન તો હવે પાણીનો નિકાલ થતો નથી. પાણી ચાયડામાં ડાંગર રોપ્યા પછી આ તો દસ દિવસથી અંદર ડાંગર છે. હવે બધું ખર્ચો કરો, ખાતર નાખેલું કોવાઈ ગયું એમ.
તો કેટલા દિવસ પાણી રહેશે આવું?
પાણી તો દસ દાડા ઉપર થયું. વરસાદ પહેલા દિવસથી પાણી ભરાયું તો ત્યાં દસમો અગિયારમો દિવસ છે, પણ પાણી હજુ ઓછું થતું નહીં. બરોબર, આગળ જવાનો કોઈ રસ્તો જ નહીં પાણીનો.
જિલ્લા તંત્ર કે સરકાર કોઈ આવે છે ખરા? સરકારી મદદ, વીમા, પાક વીમા યોજના કે કોઈ એવી કોઈ મદદ મળે છે?
કોઈ અત્યાર લગીન કોઈ આવ્યું નહીં. હજુ અત્યાર પછીના કોઈ આવે તો ઠીક છે, પણ અત્યાર લગીન કોઈ જોવા આવ્યું નહીં.
અત્યાર સુધી કોઈ જોવા આવ્યું નથી, તંત્રને ક્યાંય ગ્રામજનોની પડી નથી અને વહીવટી તંત્ર જે કદાચ કહી શકાય છે કે જિલ્લાઓના ગામડાઓને લઈને નિંદ્રાધીન લાગી રહ્યું છે, કારણ કે વરસાદના કારણે સરકાર અને વહીવટી તંત્રને પણ ખબર છે કે તેમના વિસ્તારમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને હોઈ શકે છે. જો આ બાબત ખ્યાલ હોય અને છતાં પણ કામ ન થાય તો સ્વાભાવિક છે પ્રશ્ન ઊભા થાય કે આખરે વહીવટી તંત્ર શું કરી રહ્યું છે. અને જ્યારે હાઈકોર્ટમાં રાજ્યોની પરિસ્થિતિને લઈને, શહેરોની, જિલ્લાની પરિસ્થિતિને લઈને જ્યારે ગંભીર નોંધ લેવામાં આવતી હોય ત્યારે આ વહીવટી તંત્ર શું કરે છે, આ મોટો પ્રશ્ન છે અને સ્થાનિકોની હાલાકી ક્યારે દૂર થાય છે તે પણ એક મોટો પ્રશ્ન છે. કેમેરામેન આશીષ સાથે દર્શન રાવલ, VTV news, Kheda.